ગીર સોમનાથ જિલ્લામાં પણ મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. વેરાવળમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સોમનાથ દાદાને દર્શન કરવા આવ્યા હોય વરસાદ મેઘરાજા તેવી રીતના રૌદ્ર સ્વરૂપમાં વરસી રહ્યા છે. વરસાદથી પાણી ભરાઈ ગયા છે. એસટી બસ સ્ટેન્ડમાં પાણી ભરાયા છે વરસાદી, જ્યારે હનુમાનજી મંદિરમાં પણ વરસાદી પાણી ભરાયા છે. દર્શન કરવા આવતા ભક્તો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે, જ્યારે પાણીના નિકાલના અભાવે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈ લોકો હાલ બેહાલ થયા છે. ગીર સોમનાથ જિલ્લામાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે.
વેરાવળ શહેરમાં ગઈકાલે 10 ઇંચ અને આજે બીજો 5 ઇંચ વરસાદ વરસી પડતા સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે વેરાવળના એસટી બસ સ્ટેન્ડના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે વેરાવળનું એસટી બસ સ્ટેન્ડ પણ જાણે બેટમાં ફેરવાયું તેવા દ્રશ્ય હાલ જોવા મળી રહ્યા છે. બીજી તરફ એસટી બસ સ્ટેન્ડની અંદર જ જય જાગૃત હનુમાનજી ભગવાનનું મંદિર આવેલું છે. આજે શનિવાર છે અને શનિવારે આ ગંદા પાણીમાંથી ભાવિકોને જ ભગવાન હનુમાનજીના દર્શન કરવાની ફરજ પડી રહી છે. એટલે કહી શકાય કે જે મેઘરાજાનો કહેર છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. વેરાવળ શહેરના એસટી બસ સ્ટેન્ડના દ્રશ્ય છે, જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાકેશ આહિર, SandeshNews, ગીર સોમનાથ.